નમસ્કાર મિત્રો, વ્યાસ પંચાંગતા શાસ્ત્રી અમિત વ્યાસના જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય મહાદેવ. તો ચાલો આજે આપણે જોઈએ તારીખ 3/11/2025 સોમવારનું પંચાંગ તેમજ બારે રાશિઓનું શુભાશુભ ફળ. પ્રથમ પંચાંગ જોઈએ તો પંચાંગ સંવત 2082 કારતક તેરસ. સૂર્યોદય જોઈએ તો સૂર્યોદય છે 6 કલાક 44 મિનિટ. સૂર્યાસ્ત જોઈએ તો સૂર્યાસ્ત છે 18 કલાક 2 મિનિટ. તિથિ જોઈએ તો આજની તિથિ છે તેરસ તિથિ, 26 કલાક 5 મિનિટ સુધી તેરસ, ત્યાર પછી ચૌદશ. નક્ષત્ર જોઈએ તો નક્ષત્ર છે ઉત્તરા ભાદ્રપદ, 15 કલાક 5 મિનિટ સુધી ઉત્તરા ભાદ્રપદ, ત્યાર પછી રેવતી નક્ષત્ર. યોગ જોઈએ તો યોગ છે હર્ષણ યોગ 19 કલાક 40 મિનિટ સુધી, ત્યાર પછી વજ્ર યોગ. કરણ જોઈએ તો કરણ છે કૌલવ કરણ 15 કલાક 40 મિનિટ સુધી, ત્યાર પછી તૈતિલ 25 કલાક 5 મિનિટ સુધી, ત્યાર પછી ઘર. તો આજે જન્મેલા બાળકની ચંદ્ર રાશિ જોઈએ તો આજે જન્મેલા બાળકની ચંદ્ર રાશિ આવશે મીન, દ ચ જ થ. તો હવે આપણે બારેય રાશિઓનું શુભાશુભ ફળ જોઈએ, જેમ કે મેષથી મીન માટેનું ગોચર ફળ જોઈએ કે હા, આ ગોચર ફળ સામાન્ય રીતે ગ્રહો અને નક્ષત્રની સ્થિતિ પર આધારિત છે, જે તમારી વ્યક્તિગત જન્મ કુંડળી આધારિત ફળથી કાંઈક અલગ હોઈ શકે છે. માટે બારે બાર રાશિઓનું શુભાશુભ ફળ જોઈએ, શુભાશુભ અંગ જોઈએ અને તેનો શુભાશુભ રંગ જોઈએ. તો પ્રથમ મેષ રાશિ જોઈએ તો મેષ રાશિમાં અ લ એ કે મેષ રાશિ માટે કે આજે તમારા મનમાં થોડો ઉતાર ચઢાવ આવી શકે છે. આજે તમને કોઈ પણ કાર્યક્ષેત્રે ધીરજ અને શાંતિ જાળવવી જરૂરી છે. આજે તમારા માટે કોઈ પણ ઉતાવળા નિર્ણય લેવાનું ટાળો તો તમને ઘણો લાભ થઈ શકે છે. તો મેષ રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 9 અને તેમનો અશુભ અંક જોઈએ તો 1. મેષ રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો સફેદ અને તેમનો અશુભ રંગ જોઈએ તો લાલ. વૃષભ રાશિ જોઈએ, વૃષભ રાશિમાં બ વ ઉ કે વૃષભ રાશિવાળા માટે આજે તમારે નાણાકીય સ્થિતિ તમારી સારી રહી શકે છે. આજે તમારા પરિવાર સાથે સારો એવો સમય તમારો પસાર થઈ શકે છે. આજે તમારી વાણીમાં પણ મધુરતા રાખવાથી તમને ઘણો એવો લાભ અને ફાયદો થઈ શકે છે. તો વૃષભ રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 6 અને તેમનો અશુભ અંક જોઈએ તો 8. વૃષભ રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો સફેદ અને તેમનો અશુભ રંગ જોઈએ તો ગુલાબી. મિથુન રાશિ જોઈએ, મિથુન રાશિમાં ક છ ગ કે મિથુન રાશિવાળા માટે આજે તમને આત્મવિશ્વાસ તમારો ઘણો વધી શકે છે. આજે તમારી બુદ્ધિ અને સંચાર કૌશલ્યથી તમને ઘણી એવી સફળતા મળી શકે છે, તેમાં તમે પણ સફળતા મેળવશો. આજે તમારા નાના નાના પ્રવાસનો પણ ઘણો એવો યોગ બની શકે છે, જેથી તમે નાના એવા પ્રવાસો કરી શકો છો. તો આ મિથુન રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 5 અને તેમનો અશુભ અંક જોઈએ તો 3. મિથુન રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો લીલો અને તેમનો અશુભ રંગ જોઈએ તો આછો પીળો. કર્ક રાશિ જોઈએ, કર્ક રાશિમાં ડ હ કે કર્ક રાશિવાળા માટે આજે તમારું મન શાંત રહી શકે છે. આજે તમને કોઈ પણ સકારાત્મક વિચારો પણ આવી શકે છે. આજે તમારા કોઈ પણ પારિવારિક જીવનમાં પણ તમને ખુશી ખૂબ જળવાઈ રહેશે, જેથી કરીને તમને ઘણો એવો લાભ થઈ શકે છે. આજે તમને કોઈ પણ પ્રોપર્ટી સંબંધિત બાબતો એવા કાર્યો હોય તેમાં તમારી પ્રગતિ સારી એવી થઈ શકે છે. તો કર્ક રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 2 અને તેમનો અશુભ અંક જોઈએ તો 7. કર્ક રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો ક્રીમ અને તેમનો અશુભ રંગ જોઈએ તો આછો વાદળી. સિંહ રાશિ જોઈએ, સિંહ રાશિમાં મટક સિંહ રાશિવાળા માટે આજે તમારા ભાગ્યનો સાથ તમને ઘણો એવો મળી શકે છે. આજે તમને કોઈ પણ ધાર્મિક કાર્યોમાં કે સારા એવા ધર્માદાના કાર્યોમાં તમારી રુચિ વધી શકે છે. આજે તમારા પિતા કે વડીલોનો સહયોગ તમને ઘણો એવો લાભદાયી નીવડી શકે છે, પણ તેમાંથી પણ તમને ઘણો એવો લાભ થઈ શકશે. સિંહ રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 1 અને તેમનો અશુભ અંક જોઈએ તો 5. સિંહ રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો સોનેરી અને તેમનો અશુભ રંગ જોઈએ તો નારંગી. કન્યા રાશિ જોઈએ, કન્યા રાશિમાં પઠણ કે કન્યા રાશિવાળા માટે આજે તમારા સ્વાસ્થ્યનું તમારું થોડું એવું ધ્યાન રાખવું જરૂરી છે. આજે તમને કોઈ પણ અચાનક ખર્ચાઓ આવી શકે છે. આજે તમારા રોકાણ માટે પણ કોઈ નિષ્ણાતની સલાહ લેવી જરૂરી છે, જેથી કરીને તમારા સ્વાસ્થ્યનું પણ ધ્યાન રહી શકે અને તમને લાભ પણ થઈ શકે. તો કન્યા રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 6 અને તેમનો અશુભ અંક જોઈએ તો 8. કન્યા રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો ઘેરો લીલો અને તેમનો અશુભ રંગ જોઈએ તો ભૂરો. તુલા રાશિ જોઈએ, તુલા રાશિમાં રત કે તુલા રાશિવાળા માટે આજે તમારા જીવનસાથી સાથેના સંબંધોમાં ઘણી એવી મધુરતા અને પ્રેમ આવી શકે છે, જેથી કરીને મધુરતા પણ જાળવવી જરૂરી રહેશે. આજે તમારા ભાગીદારીના કામમાં પણ તમને સફળતાઓ મળી શકે છે, જેથી કરીને તમારા સામાજિક પ્રતિષ્ઠામાં પણ તમને વધારો થઈ શકે અને એમાં પણ તમને લાભ થઈ શકે. તો તુલા રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 7 અને તેમનો અશુભ અંક જોઈએ તો 8. તુલા રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો આસમાની અને તેમનો અશુભ રંગ જોઈએ તો સફેદ. વૃશ્ચિક રાશિ જોઈએ, વૃશ્ચિક રાશિમાં નયક વૃશ્ચિક રાશિવાળા માટે આજે તમારા નોકરીમાં મહેનત થોડી એવી વધારવી પડશે, જેથી કરીને તમને ઘણો એવો લાભ થઈ શકે. આજે તમારા શત્રુઓથી પણ તમારે સાવધાન રહેવું જરૂરી છે. આજે તમારા કોઈ પણ સંબંધિત બાબતોમાં ઘણી રાહત મળી શકે છે, જેથી કરીને તમારા સંબંધિત બાબતોમાં પણ ઘણો એવો લાભ થઈ શકે છે. વૃશ્ચિક રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 9 અને તેમનો અશુભ અંક જોઈએ તો 2. વૃશ્ચિક રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો લાલ અને તેમનો અશુભ રંગ જોઈએ તો કાળો. ધન રાશિ જોઈએ, ધન રાશિમાં પ ધ ફ.
ઢ, ધન રાશિવાળા માટે આજે તમને સંતાન સંબંધિત ઘણા એવા અને સારા શુભ સમાચારો મળી શકે છે. આજે તમારા કોઈ પણ પ્રેમ સંબંધોમાં પણ તમને ખુશી જળવાઈ રહેશે. આજે તમારા અભ્યાસ માટે પણ સારો એવો દિવસ છે, જેથી કરીને અભ્યાસ પ્રત્યે પણ તમે ઘણો એવો લાભ થઈ શકે છે. ધન રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 3 અને તેમનો અશુભ અંક જોઈએ તો 9. ધન રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો પીળો અને તેમનો અશુભ રંગ જોઈએ તો કેસરી. મકર રાશિ જોઈએ, મકર રાશિમાં ખ જ કે મકર રાશિવાળા માટે આજે તમારા પારિવારિક સુખ શાંતિ તમને ઘણી એવી સારી જળવાઈ રહેશે. આજે તમારા પ્રોપર્ટી સંબંધિત કાર્યોમાં પણ તમને સફળતાઓ અને લાભ મળી શકશે. આજે તમારા માતાનો પણ સહયોગ તમને મળી શકશે, જેથી કરીને માતા સાથે તમને ઘણો લાભ થઈ શકે. તો મકર રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 8 અને તેમનો અશુભ અંક જોઈએ તો 4. મકર રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો કાળો અને તેમનો અશુભ રંગ જોઈએ તો ઘેરો વાદળી. કુંભ રાશિ જોઈએ, કુંભ રાશિમાં ગ સ સ સ કુંભ રાશિવાળા માટે આજે તમારા ભાઈ બહેનોનો સહયોગ પણ તમને ઘણો એવો મળી શકે છે. આજે તમને કોઈ પણ ટૂંકી મુસાફરીનો પણ યોગ છે, જેથી કરીને નાની એવી મુસાફરી તમે કરી શકો છો. આજે તમને કોઈ પણ સંચાર માધ્યમથી પણ ફાયદો થશે, જેથી કરીને તમને તેમાં પણ લાભ થઈ શકે. તો કુંભ રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 4 અને તેમનો અશુભ અંક જોઈએ તો 6. કુંભ રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો નીલમણી અને તેમનો અશુભ રંગ જોઈએ તો જાંબલી. મીન રાશિ જોઈએ, મીન રાશિમાં દ ચ જ થ કે મીન રાશિવાળા માટે કે આજે તમારી આર્થિક સ્થિતિ થોડી સારી રહી શકે છે. આજે તમારા પરિવાર સાથે પણ તમે આનંદદાયક સમય વિતાવી શકશો. આજે તમારી વાણીમાં પણ વિવેક જાળવવો જરૂરી રહેશે, જેથી કરીને તમારે કોઈ સાથે પણ સારી એવી કે કોઈ પણ ટૂંકી બોલાચાલી ન થઈ શકે. તો મીન રાશિવાળા માટે શુભ અંક જોઈએ તો 3 અને તેનો અશુભ અંક જોઈએ તો 7. મીન રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો પીળો અને તેમનો અશુભ રંગ જોઈએ તો સફેદ. હા, ખાસ નોંધ, આ ગોચર પર સામાન્ય રીતે ગ્રહો અને નક્ષત્રોની સ્થિતિ પર આધારિત છે. તમારી વ્યક્તિગત જન્મકુંડલી આધારિત ફરતી કાંઈક અલગ હોઈ શકે છે. માટે તારીખ 3/11/2025 સોમવારનો દિવસ તમારા માટે શુભ રહે તેવી શુભેચ્છાઓ. તો આ વિડીયોને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.